જો અમાર ઘરે છે ને કામ કરવા રમીલાબેન આવે છે, તો આ Kesar પોતું મારે છે ને મને એમ કહે છે કે હું રમીલાબેન છું. એ રમીલાબેન, શું કરો છો તમે? ક્યાં રહો છો રમીલાબેન? હે રમીલાબેન, ક્યાં રહો છો તમે? ગામડે રહો છો? તો અમાર ભાઈ શું કરે છે? હે રમીલાબેન, સુતા છે? ઠીક. તમારે બહુ કામ કરવું પડે રમીલાબેન? હે, કેટલા ઘરના કામ કરો છો? એમ નહીં, તમે કેટલા ઘરના કામ કરો રમીલાબેન? 10 ઘરના. તમે થાકી નથી જતા બેન? કરો તો કેવું પોતું કરો છો? કરો તો. વહેલા આવતા રહો છો? બહુ સરસ પોતું મારો છો રમીલાબેન. ઠીક, ઓકે, સરસ.
પછી તમે કેટલા રૂપિયા લ્યો?
તો મહિનાના કેટલા રૂપિયા લ્યો? 10 રૂપિયા થઈ રહી? 10 ઘરનું કામ કરે, 10 રૂપિયા લઈ. હે રમીલાબેન, તમારા સાસુ શું કરે છે? ઓરો રો રો, સુતા છે તમારા સાસુ? જમાઈ સુતા છે, સાસુ સુતા છે, બધા સુતા, આખું ઘર સુતું છે? તમે એકલા જ કામ કરો? તમે બહુ કામ ઠા. હા રમીલા બેન, હરખું પોતું મારજો બેન. ઠીક. રમીલા બેન ઉપડ્યા છે ચડ્ડી વાળા, પોતું નીચેવા ગયા છે રમીલા બેન.
તો પછી નીચવા દે, પોતું નીચવા દે.
જો આવ્યા પાછા. સરખું મારજો બેન. તમે શેમાં, બસમાં આવો કે ગાડીમાં આવો? બસમાં આવો. જગ્યા મળી રહી બેસવાની?
કેટલા 20 ટિકિટ લ્યો છો?
20 વાળી ટિકિટ લ્યો છો કે 10 વાળી?
કે રિક્ષામાં? રિક્ષામાં આવો.
રિક્ષામાં આવો છો રમીલા બેન? ના ના, બસમાં. શેમાં આવો છો? બસમાં આવો છો? મોંઘું પડે ને બાપા. રમીલા બેન ને એક તો પગાર ઓછો.
આ રમીલાબેન નો મોબાઈલ છે, મૂકો રમીલાબેને.
રમીલા બેન, આ તમારો મોબાઈલ છે, જો તો કોકનો ફોન આવ્યો લાગે છે. એમ કયો હમણાં હું આવું છું એમ કહી દો.
મોડું થઈ ગયું.
એ બાપા, રમીલા બેન ફોન પાડ્યો. હે એ રમીલા બેન, હજી એક ઘરનું કામ વધારે કરશો? ઓલા પૂનમ બેન એમ કહેતા હતા કે એકતા બેન નું કામ રમીલા બેન કરવા આવે છે તો મારું કામ કરશે? હે તમ પૂનમ બેન નું કામ કરશો? એને કચરા પોતાનું વાસણ કરાવવાના છે. હે, કેટલા રૂપિયા લેશો?
કેટલા રૂપિયા લેશો?
10 રૂપિયા. બધાને 10 રૂપિયા પણ ફિક્સ લાગે છે. પણ હરખું પોતું કરજો હો બેન. બેન, તો દિવાળીનું કામ બધા કાઢશે, તમે દિવાળીનું કામ કરશો? હે
તમે કચરો વાળી દો, કચરો.
નહીં નહીં, ઉભા રહ્યો, બસ બસ, ભલે રહ્યું ભલે રહ્યું બેન. આમ જો મારી વાત સાંભળો બેન. ભાઈગા હાવણી લેવા ગયા છે. એ પેટ લે આવ્યો હવે. જો રમીલા બેન ની હાવણી જો તમે, વાહ વાહ.
અય, મારી વાત સાંભળો તો રમીલાબેન, તમે અહીંયા આવો 2 મિનિટ. આમ જો, હમણાં દિવાળી નજીક આવે છે, તો તમે દિવાળીનું કામ કરવા લાગશો? તમે કેટલા ઘરના કામ કરશો દિવાળીના? જો રમીલાબેન કંઈક લેવા ગયા છે.
આમણી લેવાય.
શું લેવા ગયા છે રમીલાબેન? ઓર ર, હાવણી લઈને આવ્યા.
હા, એ બી વાર છે. હા, સાફ કરી દે.
વાહ વાહ. ઉભા તો રહો, મારી વાત તો સાંભળો. પોતું નીચે જો રમીલાબેન નું પણ. વાહ વાહ.
એટલે પોતાના 10 રૂપિયા લે, હાવણી વાનવારીના 10 નો.
અય, જો પોતું નીચે બેન. વાહ વાહ વાહ. ઓહો, ઓય, પણ કેટલું બળ કરે, છી ન વહી જાય રમીલાબેન ને.
પોતું મારું.
અરે અરે, બહુ પણ લાંગા ભરે હો. મંદિર વાળી રૂમમાં ગયા પોતું મારવા.
એ ખાનદાન ઘરના ચા તો ખોટો હાથે.
હે બેન, પગાર લઈ જાઓ તમે, જાઓ હાલો. બહુ કર્યું, પગાર લઈ જાઓ.
બસ લે, પૂરું થઈ ગયું.
ઘનશ્યામ, પગાર આપી જાય ને રમીલા બેન ને.
હાલો, પગાર આપવાનો છે ને, લ્યો પૈસા.
હે બેન, પગાર આપી દે ને તમને હવે તો નથી જોતો પગાર?
ફ્રીમાં કરો હવે.
મફતમાં કરશો કામ? બહુ પણ હોશિયાર હો તમે બેન. તમે ભણ્યા ગણ્યા છો? કઈ ભણ્યા નથી?
પહેલા નથી.
નથી ભણ્યા?
એમ મારી આવ્યો.
એમને માયલા આવ્યા. બહુ કરી, ભણ્યા નથી એમને માયલા આવ્યા.
એમ એમ મારા ઘરવાળું ઈ ઓલું પેલું મારા ઘરવાળું છે.
માર ઘરવાળું છે ઓલું પેલું છે ને. કયું તમાર ઘરવાળું છે? હે,
ગામડે જતું હતું, ગામડે પેટું છે.
એવું છે, ગામડે બેઠું છે. શું કે છે?
ગામડે એવું ઘર માગે
મારું ઘર
અહીંયા બસી છે.
રમીલાબેન, આ લાદી ઘણા જવાનું.
લાદીમાં તો બહુ ચમક આવી, આમ તો મોઢું દેખાય આવડ્યું રમીલા બેને, પણ પોતું બાકી એમ માર્યું હો.
આવી ગયો ને હવે.
હા, એ બેન બા, એ બેન, એ રમીલા બેન, તમારો લટકો બાકી એમ હો.
રમીલાબેન મેકઅપ કરીને આવ્યા છો. રમીલાબેન મેકઅપ કરીને આવ્યા છે.
એ રમીલા બેન, તમે બહુ રૂપાળા લાગો છો. તમે શું લગાવો છો મોઢે? શું લગાવો છો?
કાંઈ નથી,
કાંઈ નથી લગાવતા? શેનાથી નાવ છો?
કાંઈ નતું,
હે,
કાંઈ પોતું મળાવું,
ખાલી પોતું મારે, બીજું કાંઈ નહીં.
બીજું કાંઈ નથી બનાવું.
રમીલાબેન, તમે રસોઈ બનાવતા આવડે છે?
હા,
હે એ રમીલાબેન, થઈ ગયા પોતા?
કરું નથી થયા.
હવે કેટલા કરવા છે પણ હવે?
બાજુમાં
હા, એને બેન પોતા કરવા આવીશું.
શું કહીશ? ભાવના બેન અહીંયા અમારે ત્યાં છે ને રમીલાબેન કામ કરવા આવે છે, એટલે જો આ બેન ગયા.
પોતું મારવા આવીશું. હું પોતું મારવા.
ભાવના બેન, આ રમીલા બેન આવ્યા છે પોતું મારવા. જો સરખું મારજો હો. ભાવના બેન, રમીલા બેન પોતું મારવા આવ્યા છે જો. હા, એટલે ક્યાંય તમારે બીજું કઈ કામ કરાવવું ને દિવાળી તો ક્યાંથી બુકિંગ કરજો.
દિવાલ છે આગળ.
આમ જો, એ રમીલા બેન, દિવાળીનું કામ કરવા આવશો અહીંયા?
હા.
અને કેટલા પૈસા લેશો?
10 10.
10 રૂપિયામાં સારું નહીં ભાવના બેન? ડ્રોવર સાફ કરી દેશો? હે રમીલાબેન, તમારા સાસુ શું કરે છે?
બેઠા.
હે, બેઠા છે.
બેઠા છે.
જમાઈ, જમાઈ શું કરે છે?
તમે બેઠા.
જમાઈ બેઠા છે. તમે એકલા જ કામ કરો આખા ઘરમાં? હે, કેટલા રૂપિયા કમાવ છો?
10 રૂપિયા.
10 રૂપિયા કમાય, વાહ વાહ. રમીલાબેન, પોતું નીચવીને મારો, પોતું તો નીચવો.
હે.
એ રમીલાબેન, પોતું નીચેવી નાખો હરખુંથી. જો કેટલો ભાર દે, સરખું મારજો હો.
આખું ચાલુ છે. મા કાકી બધાય.
શું?
મા કાકી બધાય.
તારા
મા કાકી છો, મમ્મી નથી.
તાર મમ્મી નથી? કાકી છે?
હા, કાળી કાકી.
તો આ કોણ છે? આ હું કોણ છું?
ખાલી કાકી છે.
ખાલી કાકી જ છે. બિચારી, આમ તો દયા આવી જાય ને એવું બોલે છે.
મા કાળી કાકી છે.
અરે અરે, બિચારીને કામ કરવું પડે છે કા?
કાળી કાકી છે મારા ઘરે.
એવું છે, ઠીક, કાંઈ વાંધો નહીં હો બેન.
છે. મારા સાસુ.
તાર સાસુ હોતી છે, સસરા છે?
હા છે.
ઠીક. જમાઈ શું કરે છે?
તમે બેઠા છે.
જમાઈ બેઠા, નોકરી નથી કરતા?
ના.
તમે એકલા બધું કામ કરવું પડે?
એમના બધું કામ કરું.
અરે અરે, બહુ કરી થાકી જતા હશો ને, સાંજ પડી જાય તો
હા, સાચી વાત.
ઊંઘ આવી જાય પછી રાતે?
હા.
કામ એટલું કરે એટલે ઊંઘ આવી જ જાય ને. હાલો રમીલા બેન, તે આવજો. જય સ્વામિનારાયણ. કાંઈ કામ કરશો તો પછી કેવડાવજો હો બેન.